ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયે ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ જાહેરાત કરી હતી કે ભારત સરકાર દર વર્ષે છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવશે, જેના ભાગરૂપે આજ રોજ ભરૂચમાં જિલ્લા ભાજપ દ્વારા રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, કનુ પરમાર સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સંવિધાન નક્કી તૈયાર થયું તો મિત્રો, એ આ સંવિધાનની રચનાનું વજન તેર કિલોના અંદાજે એમના હસ્તલેખન પુસ્તિકાની અંદર આવરી લેવામાં આવેલું હતું. આનો ખર્ચ ત્રેસઠ લાખ છન્નું હજાર ત્રણસો ને ઓગણત્રીસ નો થયો હતો. તે સમયે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન સંવિધાનની રચના માટે સમગ્ર નારી નારી શક્તિ, દરેક વર્ગ, કાનૂન, કાયદો અને એ બધાના સૂચિતોની અંદર એમણે સંવિધાનની રચના કરેલી છે અને આપણો સમગ્ર ભારત દેશ એ આ સંવિધાનના ન્યાય તરીકે એનું આપણે પાલન કરીએ છીએ. અને આજના ઉજ્જવળ દિવસે આપણે એમને કોટી કોટી વંદન કરીને નમસ્કાર નમસ્કાર કરીએ છીએ, વંદન કરીએ છીએ. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના જ્યારથી આ બીજું ટર્મની અંદર માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, મુખ્યમંત્રી શ્રી અને અન્ય જે નવા સંકુલની વ્યવસ્થા કરી, એની અંદર ત્રણ મંત્રીઓ જે સમગ્ર એસસી સમાજના, કે જેને અત્યાર સુધીમાં એવું કહેવામાં આવતું હતું કે ફક્ત ને ફક્ત સામાજિક અધિકારીતા જ આપવામાં આવે, પણ ત્રણે ત્રણ સમાજના, વાલ્મીકી સમાજને આવરી લેવામાં આવ્યો, વણકર સમાજને આવરી લેવામાં આવ્યો અને બીજા રોહિત સમાજને આવરી લેવામાં આવ્યો. એટલે આજે આ આ સમાજ એમનો ઋણી છે અને એમને અમે ઋણ સ્વીકારીએ છીએ. આજે ગાંધીનગર ખાતે ત્રણે ત્રણ મંત્રીશ્રીઓનું સન્માન થઈ રહેલું છે અને એ સન્માન સ્વરૂપે અમે ભરૂચ તરફથી જે પત્રિકાઓ છે, આભારની પત્રિકાઓ બી લગભગ બે હજાર પત્રિકાઓ માન્ય મુખ્યમંત્રીને અર્પણ કરેલી છે. અમે અમે ભારતીય જનતા પાર્ટીનો કોટી કોટી નમન કરી અને સહ સ્વીકાર કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આ તરફ ભરૂચ જિલ્લા Congress કાર્યાલય ખાતે પણ રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિકૃતિને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા અને બંધારણ અંગેના શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખ સલીમ અમદાવાદી, જુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
છવ્વીસ નવેમ્બર આજે બંધારણ દિવસ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સમગ્ર ટીમ દ્વારા જે આટલું સરસ વર્લ્ડમાં હિન્દુસ્તાનનું બંધારણ સર્વશ્રેષ્ઠ છે, ત્યારે આજે પ્રદેશ Congress સમિતિએ સમગ્ર Gujarat માં દરેક સ્તર પર આજે સંવિધાન બચાવો દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. આજે સંવિધાન સંવિધાનનો ભંગ થઈ રહેલો છે. વર્તમાન સરકાર ભારતીય જનતા પાર્ટીનું ખનન કરી રહેલી છે, સંવિધાનની ઉપરવટ જઈ અને દરેક કાર્ય કરી રહી છે. આજે વોટ ચોરીથી લઈ અનેક બાબત છે જે આજે લોકશાહીનું હનન થઈ રહેલું છે, એના વિરોધમાં આજે સંવિધાન બચાવો દિવસ તરીકે Congress સમિતિ મનાવી રહેલી છે. આજે અમે પ્રતિજ્ઞા લીધેલી છે અને આ દેખાવો કરેલો છે કે સંવિધાન બચાવો, હિન્દુસ્તાન બચાવો.